તો ત્રણ નવી ખબર. સૌથી પહેલી કે તેરમી સપ્ટેમ્બરે એક નવી ગુજરાતી ફિલ્મ ઇન્ટરવ્યૂ રિલીઝ થવા જઈ રહી છે. વીસ સપ્ટેમ્બરે લોચા લાપસી નામની ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે અને ગઈકાલે જ એક નવી ફિલ્મનું મુહૂર્ત થયું. નમસ્કાર, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આજે આપણે ત્રણ વાત કરવાના છીએ. બે નવી ફિલ્મના ટ્રેલર રિવ્યૂ કરવાના છીએ અને એક નવી ફિલ્મનું મુહૂર્ત થયું એની વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં વાત કરીએ ઇન્ટરવ્યૂ ફિલ્મની. આ આ તેરમી સપ્ટેમ્બર એટલે કે આવતા શુક્રવારે ઇન્ટરવ્યૂ નામની એક ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. ઇન્ટરવ્યૂ ફિલ્મના કલાકારો છે પરીક્ષિત તમાલિયા અને સોહની ભટ્ટ. આ સોહની ભટ્ટ એ જ છોકરી છે જેના વિશે હું ગઈકાલે તમને વાત કરી રહ્યો હતો કે ઉડનછુ ફિલ્મમાં પ્રાચી શાહના યુવાવસ્થાની ભૂમિકા જે છોકરીએ ભજવી હતી. ગઈકાલે મને છોકરીનું નામ ખબર ન હતી, પણ આજે મને ખબર પડી કે એનું નામ સોહની ભટ્ટ છે અને આ ફિલ્મમાં પણ એણે એવો જ જાનદાર અભિનય કર્યો હોય તેવું લાગી રહ્યું છે. ફિલ્મની વાર્તા એક સોશિયલ પ્રકારની લાગી રહી છે ટ્રેલર ઉપરથી, પણ આગળ જતાં પાછું ક્યાંક એક્શન પણ આવે છે. તો જોઈએ ફિલ્મ કેવી હશે. ઇન્ટરવ્યૂ એક સોશિયલ એક્શન ફિલ્મ લાગી રહી છે. ફિલ્મના અન્ય કલાકારો છે કમલ જોશી, દેવાંગી જોશી, અન્નપૂર્ણાબેન શુક્લ અને છેલ્લી એક ફ્રેમમાં વિપુલ વિઠલાણી, અર્ચન ત્રિવેદી અને રૂપાબેન પણ દેખાડે છે. તો આવતા શુક્રવારે ઇન્ટરવ્યૂ રિલીઝ થવા જઈ રહી છે. હું એ જોઈ અને એનો રિવ્યૂ કરીશ. તો હવે વાત કરીએ બીજી ફિલ્મના ટ્રેલરની, જેનું નામ છે લોચા લાપસી. મિત્રો, લોચા લાપસી મલ્હાર ઠાકરની ફિલ્મ છે અને મલ્હારની ફિલ્મ હોય એટલે હંમેશા એનું એક યંગ ક્રાઉડ છે જેમાં ઉત્સુકતા હોય જ કે મલ્હારની ફિલ્મ કેવી હશે. આ ફિલ્મ એક કોમેડી થ્રિલર લાગે છે કે ટ્રેલર ઉપરથી એવું લાગે છે કે મલ્હાર કોઈ ગેમ કરવા, લોકોને ઉલ્લુ બનાવવા જવા જવા જઈ રહ્યો છે, પણ એ જ ક્યાંક ઉલ્લુ બની જાય છે અને કોઈ મોટા ષડયંત્રમાં ફસાઈ જાય છે. ટ્રેલર ઉપરથી આવું લાગી રહ્યું છે. અન્ય કલાકારો છે મલ્હારની સાથે ઉર્વશી ભટ્ટ, ચિરાગ વોરા અને ચેતન ધનાની. ચેતન ધનાની બે ફ્રેમમાં દેખાય છે, પણ માત્ર એમની બેક છે અને એ પણ બ્લર કરેલી છે. એક સુંદર મજાની natural super natural comedy thriller film લાગી રહી છે.
ટ્રેલર ઉપરથી તો વીસમી સપ્ટેમ્બરે આ ફિલ્મ રિલીઝ થવાની છે અને એ દિવસે જોઈને હું એનો પણ રિવ્યૂ તમને કહીને સંભળાવીશ. અને હવે વાત કરીએ એક બહુ જ અગત્યના સમાચાર કે એક એવું બેનર કે જેની ફિલ્મો માટે લોકો ઘણા સમયથી રાહ જોતા હોય છે, તેવું બેનર એટલે અક્ષર કોમ્યુનિકેશન. અક્ષર કોમ્યુનિકેશનની આગામી ફિલ્મો હતી લવની ભવાઈ. છેલ્લા પાંચ વર્ષની વાત કરીએ તો લવની ભવાઈ અને ઓમ મંગલમ સિંગલમ. લવની ભવાઈ રિલીઝ થયેલી નવેમ્બર બે હજાર સત્તરમાં અને ઓમ મંગલમ સિંગલમ રિલીઝ થયેલી બે હજાર બાવીસ નવેમ્બરમાં. મિત્રો, ગઈકાલે જ એ ફિલ્મનું, એમની નવી ફિલ્મનું મુહૂર્ત થયું અને એના કલાકારો છે અગેન malhar thakar અને aarohi Patel. મિત્રો, અગાઉની બે ફિલ્મો બહુ જ સુપરહિટ રહેલી. લવની ભવાઈએ તો બધા જ રેકોર્ડ તોડી નાખ્યા હતા. લવની ભવાઈનો એક અલગથી એપિસોડ કરીશું, ઘણી બધી વાતો છે લવની ભવાઈ વિશે કહેવા માટે. અને બીજી ઓમ મંગલમ સિંગલમ એ પણ બહુ જ અઠવાડિયાઓ સુધી થિયેટરમાં ચાલી હતી. બધા જ લોકોએ આ બંને ફિલ્મો જોઈ જ હશે અને આ બંને ફિલ્મોને લોકોએ બહુ જ પ્રેમ આપ્યો હતો. અને નવી ફિલ્મ હવે તૈયાર થવા જઈ રહી છે અને ગઈકાલે એનું મુહૂર્ત થયું અને ફિલ્મનું નામ છે લગન લાગી રે. તો મને લાગે છે કે હવે પછીના એકાદ વર્ષમાં એ ફિલ્મ, એમની પેટર્ન જોતા લાગે છે, સંદીપભાઈની પેટર્ન જોતા, કે આગામી નવેમ્બર મહિનામાં આ ફિલ્મ રિલીઝ થઈ શકે છે. મિત્રો, તો ફરીવાર જ્યારે પણ મને આ વિશ આ ફિલ્મ વિશેની અપડેટ મળશે ત્યારે હું તમારી સમક્ષ ચોક્કસ એને રજૂ કરીશ. તો આજે વાત કરીએ આપણે ઇન્ટરવ્યૂ ફિલ્મ જે આવતી તેર તારીખે રિલીઝ થઈ રહી છે, લોચા લાપસી વીસ તારીખે રિલીઝ થઈ રહી છે. તો એ બંને ફિલ્મના હું રિવ્યૂ કરીશ. તમે મારી આ ચેનલ ઉપર એ બંને ફિલ્મોના રિવ્યૂ પણ જોઈ શકો છો. અને હા, એક સૌથી અગત્યની વાત મેં જે હમણાં કહી એમ કે <clears throat> સોહની ભટ્ટ જે ઇન્ટરવ્યૂમાં લીડ રોલ કરી રહી છે, તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની ખૂબ જ ટેલેન્ટેડ અને બ્યુટીફુલ છોકરીઓ, એક નવી છોકરી આવી ગઈ છે, તો પ્લીઝ એના માટે જગ્યા કરી દો. એનું નામ છે સોહની ભટ્ટ. તો મિત્રો, મળીએ ફરીથી નવા જ એપિસોડમાં. અને હા, અગર તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સૌથી પહેલાં એને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી નવી નવી વાતો સાથે, રિવ્યૂ સાથે, નાટકોના રિવ્યૂ સાથે મળતા રહીશું હંમેશા. Thank you.